અમારી સંસ્થાના મુખ્ય સેવાવ્રતી એટલે કે પરમ પૂજ્ય નેહલ દીદી આરતી બોલે.
આરતી શ્રી ઓમ મંદબુદ્ધિ ઘેરે આવ્યા, સંસ્થા ઘરે આવ્યા, મારી સંસ્થાનું નામ દીપાવ્યું રે. રે રે રોનક ભાઈ, તમે જેતપુર ઘેરે આવ્યા, જેતપુર આવી દિલ્હીમાં પણ નામ રોશન કર્યું હે, તબલચી તરીકે પંકાયા રે. તમે રોનક બા નામ રોશન કર્યું.
અમારી સંસ્થાના મુખ્ય સેવાવ્રતી પરમ પૂજ્ય નેહલ દીદી રોનકભાઈ તબલચી વિશે બાળપણની હકીકત વાત જણાવશે અને એમનો ઇતિહાસ શું હતો એ જણાવવા નમ્ર વિનંતી.
રોનકભાઈ અમારે નાના હતા ત્યારે આવ્યા. અત્યારે એણે 10 વર્ષનો ગાળો સંસ્થામાં પૂર્ણ કર્યો. સંસ્થામાં તેમણે કોઈ પણ જાતની તાલીમ લીધા વગર તેઓ એક તાલ, બે તાલ ચલતી અને ડાકલા વગાડે છે. તે તેના શોખનો વિષય છે. શોખના કારણે તેઓ તબલામાં નિપુણ થયા છે અને સાથોસાથ તેઓ અત્યારે લાંબી કૂદમાં હરણફાળ કરી રહ્યા છે. એટલે હવેની એની સફળતા છે લાંબી કૂદ તથા સાયકલિંગ, અને તેમાં નિપુણતા પ્રાપ્ત કરી અને તે સંસ્થામાં પણ ઘણી મદદરૂપ કાર્ય કરે છે અને આવાના આવા કાર્યો સતત કરતા રહે. સાથોસાથ દિલ્હીમાં જે નેશનલ લેવલે તેમનું નામ પંકાયું છે એ જ રીતે ઝળહળતી સફળતા પ્રાપ્ત કરે એવા મારા આશીર્વાદ કહો તો આશીર્વાદ, શુભેચ્છા કહો તો શુભેચ્છા. આવું હું રોનકભાઈના જન્મદિવસ ઉપર એને ખૂબ ખૂબ શુભેચ્છા અને ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ.
આશીર્વાદ આપો ને દીદી.
રોનકભાઈ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરે એવી મારી શુભેચ્છા.
તથા આપણે એમના ઝળહળતી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે, જેમ કે ખેલ મહાકુંભમાં સર્ટિફિકેટ લીધું છે, એ પણ અહીંયા બતાવવા નમ્ર વિનંતી રોનકભાઈ પોરિયા વિશે. ત્યારબાદ હાર્દિક શુભેચ્છા પાઠવું છું.